પોરબંદરમાં આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત પત્રકારોના નામના વૃક્ષોનું તેમના હાથે જ વાવેતર કરાયું. આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત શહેરને હરિયાળું બનાવવાની કામગીરી ધમધમી રહી છે અને પાંચ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું છે, ત્યારે તેના આયોજકો રામદેવભાઈ મોઢવાડિયા, પ્રવીણભાઈ ખોરાવા, ધર્મેશભાઈ પરમાર સહિત ટીમ દ્વારા એસવીપી રોડ ઉપર રામધૂન ચોકડીથી રામ ટેકરી સુધીના વિસ્તારમાં પત્રકારોના નામે અને હાથે વૃક્ષો વાવવામાં આવ્યા હતા, જેમાં પોરબંદરના રિપોર્ટરોના હસ્તે પણ વૃક્ષારોપણ થયું હતું. પોરબંદર શહેરના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ મીડિયામાં કામ કરતા રિપોર્ટરોના નામે અલગ અલગ વૃક્ષોનું વાવેતર કરી તેના ટ્રી ગાર્ડ ઉપર જે તે પત્રકારનું નામ જોડવામાં આવ્યું છે અને આ વૃક્ષનો વિકાસ કેવો અને કેટલો થયો છે તેની તસવીરો પણ સમયાંતરે પત્રકારોને મોકલવામાં આવશે તેમ રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોરબંદર શહેરને લીલુંછમ બનાવવા માટે પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. તેના ઉછેરની તમામ જવાબદારી રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમે સંભાળી છે, ત્યારે પોરબંદરમાં ચોતરફ હવે હરિયાળી હરિયાળી જોવા મળી રહી છે. પત્રકારોએ પણ તે અંગેની ખુશી વ્યક્ત કરી હોંશે હોંશે વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં અભિયાનના પ્રણેતા રામદેવભાઈ મોઢવાડિયા, પ્રવીણભાઈ ખોરાવા, કોઓર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર, ડોક્ટર આશીષ શેઠ, પિયુષભાઈ મજીઠિયા, ભરતભાઈ રૂઘાણી, ધવલભાઈ જોશી, હાર્દિક તન્ના, રાજેશ કક્કડ, અશોક ચૌહાણ, ચિરાગ ડાભી, દિનેશ સાદિયા, રાજેન્દ્રસિંહ ગોહિલ, સુનિલભાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે પોરબંદર શહેરને ગ્રીન અને હરિયાળું બનાવવા માટે પોરબંદર શહેરના પ્રબુદ્ધ નાગરિકો, જાગૃત નાગરિકો અને દાતાઓના સહકારથી ટેન થાઉઝન્ડ પ્લસ ટ્રીનું મિશન બંને સંસ્થાઓએ સંયુક્ત ઉપક્રમે સેવ્યું હતું અને આજે એ સપનું સાકાર થવાની દિશામાં ઝડપથી કદમ મંડાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં પોરબંદર શહેરની અંદર પાંચ હજાર જેટલા વૃક્ષો વવાઈ ચૂક્યા છે અને બાકીના વૃક્ષો વાવવાની કામગીરી એ પણ સતત ચાલુ છે. નજીકના ભવિષ્યની અંદર આપણે પોરબંદર શહેરને પંદર હજાર વૃક્ષો વાવી અને બે કે ત્રણ વર્ષ પછી પોરબંદર શહેરની અંદર પર્યાવરણની દ્રષ્ટિએ ખૂબ સારું પરિણામ મળે, પોરબંદરના નાગરિકો જે છે એને શુદ્ધ ઓક્સિજન મળે એ પ્રકારનું વાતાવરણ ચોક્કસ સર્જાશે. ખાસ કરીને સદભાવના ટ્રસ્ટ છે, આ અત્યારનું આપણે રાજકોટનું, વૃક્ષો ઉછેરવાની જવાબદારી આ સદભાવના ટ્રસ્ટને આપી છે. એટલે સદભાવના ટ્રસ્ટ એટલું બધું સારું કામ કરે છે કે નિયમિત પાણી પીવડાવે છે. જે વૃક્ષો બે ત્રણ મહિનામાં વવાઈ ચૂક્યા છે એ વૃક્ષો આજે તમને ગ્રો થતા દેખાઈ રહ્યા છે.
સદભાવના ટ્રસ્ટે હમણાં એક મોરારી બાપુની સપ્તાહ રાજકોટમાં બેસાડી છે વૃદ્ધાશ્રમના લાભાર્થે. એની અંદર એક દિવ્યેશભાઈ સાવલિયા કરીને કોઈ હતા, એમને સદભાવના ટ્રસ્ટને એક લાખ વૃક્ષોનું ડોનેશન આપ્યું છે. ચાર વર્ષ સુધી એ લોકો ઉછેરી દેશે. એટલે સદભાવના ટ્રસ્ટના માધ્યમથી રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અમારા પ્રવીણભાઈ ખોરાવા, અમારા કોર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર, એની સહિતની ભરતભાઈ રૂઘાણી છે, ડૉક્ટર શેઠ સાહેબ છે, ડૉક્ટર દર્શક પટેલ સાહેબ છે, નીરજભાઈ મોનાણી છે, આનંદભાઈ દત્તાણી છે, રાહુલભાઈ કક્કડ, અમારા હાર્દિકભાઈ તન્ના છે. એ બધા આ મિશનની અંદર ખૂબ દિલથી લાગેલા છે અને મોનિટરિંગ પણ કરે છે અને યોગ્ય જગ્યાએ વૃક્ષો વવાય એ માટે સદભાવના ટ્રસ્ટને પણ બરોબર દિશા આપે છે. પોરબંદરના નાગરિકોને મારી એટલી જ અપીલ છે કે ખાસ કરીને ઘણી જગ્યાએ વૃક્ષો વાવવાની ના પાડે છે, એ વૃક્ષો વાવવાની ના ન પાડે. અમે વૃક્ષો એ પ્રકારના જ વાવવાના છે કે જે વૃક્ષો તમારા સ્ટ્રક્ચરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરે, એટલે એમાં તમે નિશ્ચિત રહેજો. એટલે જે જગ્યાએ વૃક્ષો વવાય એનું તમે બધા પૂરેપૂરું જતન કરજો, કાળજી રાખજો અને એમાં કંઈ તકલીફ હોય તો ગમે ત્યારે સંપર્ક કરજો, એવી મારી પોરબંદર શહેરના નાગરિકોને પણ અપીલ છે. આજે જે કાર્યક્રમ હતો, ખાસ કરીને આની શરૂઆત જે અમે કમ્પેનિંગ કર્યું હતું ટેન થાઉઝન્ડ પ્લસ ટેન ટ્રીનું, એમાં અમને જે ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો બંનેનો અમને ખૂબ સારો સહકાર મળ્યો હતો કે આ અમારું કમ્પેનને પોરબંદર શહેરના દરેક નાગરિક સુધી પહોંચાડવા માટે, એને કારણે અમને ખૂબ પ્રતિસાદ મળ્યો. એટલે દરેક જે પત્રકાર મિત્રો છે એને બોલાવી એના નામનું વૃક્ષ છે એ અમે અહીંયા આ એસવીપી રોડ પર એમના નામે વૃક્ષારોપણ કરાવ્યું છે. અને પત્રકાર મિત્રોને એ પણ કહું છું કે દર ત્રણ મહિને તમારું વૃક્ષનું ગ્રો કેટલું થયું છે એની અપડેટ પણ તમને તમારા મોબાઈલના માધ્યમથી અમે આ મોબાઈલ નંબર ત્યાં આપી દેશું, તમને મોબાઈલના માધ્યમથી મળતું રહેશે. છતાં પણ કાંઈક ક્ષતિ લાગતી હોય ચોક્કસપણે અમારું ધ્યાન દોરજો. એટલે ક્ષતિ ક્યાંક આમાં રહેતી પણ હોય આટલા મોટા કામની અંદર, એ અમે ક્ષતિ સુધારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.